હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે જવાના છે રાણીંગ પર અમારા નણંદને લાડવા લઈને. તો એને દીકરી નાની થઈ છે, તો અમે લાડવા લઈને જવાના છે. અને અમારે પણ શરીમત છે મારા દેરના ઘરનાનું, તો એ છે રવિવાર, મંગળવારે, રવિવારે નહીં તો મંગળવારે છે. તો આગળ વિડીયોમાં જોઈજો. અમે બધા આવી ગયા છીએ અમારા રીનાબેનની વાડીએ. તો હવે વાડીએ રાખ્યું છે એને, અને જો મા દીકરી બેન બેહાર દીધા છે ને બધું ગોઠવી વાળ્યું છે. તો અમે કેટલા બધા આવ્યા છે, જો આ ગાડી લઈને આવ્યા હતા, તો જો આ બધા બેઠા છે. અને મારા નણંદબાઈને બેહાર દીધા છે પાટલે મા દીકરી બેને. તો એના ભાભી બે ગોઠવે છે બધું. તો હાલો તમને દેખાડું હું હું છે એમ.
ઓલા મેં લાવી ને કાતરા હોય. લે મમ્મી, દુખણા લઈ લો એટલે પછી બધા લેતા.
તો આવી ગયું છે આ વસ્તુ બધી. અને અમારા બાવ તો હુતું છે. બેન, શું નામ રાખ્યું છે? હે, પ્રાથવી. કે તો જો અમારા પ્રાથવી બેન હાટું આટલું બધું એણું છે. જો કેવું બધું મસ્ત મસ્ત લઈ આવ્યા છે મામી નાની ને બધાય. તો આ બધું આણું આવી ગયું છે હવે અમારા રીના બેનનું. તો આ બધાય બેસી ગયા છે એટલા બધા લઈને. જો નામ નથી આવડતું બધાય કે છે. હા, સા પી લો પછી હાલ. આ બાળ મંદિર જોવો છે કેટલા બધા છે. મજા પડી ગઈ આ છોકરાઓને. આજ છે ને રવિવાર એટલે કઈ ઘરે જવું હોય ને. જો એ નાની, એ ભાનુ નાની, છા પી લ્યો ને એટલે પાણકી વાટ જોઈ રહીશ તમારી. અને આ દાદી છે આવડા. હવે ચા પી લ્યો એટલે પછી આ વાટ જોવે તમારી છોકરી. જો જે અહીં વાટ જોઈ રહ્યા એને બધા નિરાતે ચા પીવે. પ્રાથવી જાગી છે. એ પ્રાથવી, આ નાનું બાવ નાનું બાવ કરે, તું ક્યાં મોટું બાવ થઈ ગયો? હે એ પ્રાથવી, એ દાંત કાઢે, જો જો દાંત કાઢે, લાગી જાય. પ્રાથવી, પ્રાથવી જાય ગઈ હવે. કપડા ઓમ ને નજરિયા પ્રાથવી હાટુ એના મોટા મામી લઈ આવ્યા. હા, રેડી. શ્રી, એ પછી રમાડજે શ્રી.
નાના મામી આવી ગયા છે, કંઈક ડાબલો ખખડાવે, શું છે જોઈએ આપણે. લાઈ કડલિયા લઈ આવ્યા લાગે છે. પોસી છે. હા, સરસ લ્યો, ફટાફટ ફીટાવો. મૂકવા પાછું ગોઠવવા માંડો, પેક કરી દો. હવે આ બાવને ઉરાઈ દો. રામ રામ કરી લીધા છે અને હવે બધાને છૂટા. 11:30 વાગ્યા હતા. બધું એવું દેખાડે છે તો ગઈઢા માણસ પછી દુખણા લઈ મેં લીધા હો, એટલે પહેરે એમ. હાજે છઠ્ઠી કરી હતી તો જો સેવડો પેંડા લઈને આવી ગયા છે એના દેરાણીને બધા સેવડો પેંડા ખવડાવે. હાડી દે. હું મારા ભાઈને કપડા હે થયા. મોટા મંત્રી છે, નાના મંત્રી આવી ગયા, કલેક્ટર છે હો ભાઈ. અમારા બેન છે નોકરિયાત નણંદભાઈ. હવે નાના મંત્રી આવ્યા છે, આ મોટા મંત્રી એ કલેક્ટર. શું કહેવાય એવું આપણને ખબર ન પડે. ના બે ભાભીઓ જો પાછું મૂકી દેશે, તૈયારી કરે. હવે કરિયાણા કેસ મૂકી દ્યો ને આ બાજુ ચેવડો પેંડા દઈ દીધા જમવા, તો નાસ્તો કરી લઈ. છોકરાઓને જો મજા પડી ગઈ, ફદુડિયા ફરે છે. હું હવે આવી ગઈ અમારા રીનાબેનની મેડી ઉપર, તો ત્યાંથી મેં કીધું કેવું બધું દેખાય છે તો જોઈ લો. તો આમ જુઓ તો ખરા, એને પંખો રાખ્યો એ હું ફરતો હોય છે, ખાલી એમને રાખ્યો છે. તો આ બાજુ જો બધું ઢોર ને એવું બધું બાંધેલું છે અને આ બાજુ કંઈક બકાલું આવેલું છે. કોયલ કેવી ટવકા કરે છે. હજુ દૂધી ને એવું વાવેલું છે, તુર ને મકાઈ. આ પેલા વાવ્યું હોય, નકર હજી થયું ન હોય, વાવણી થઈ છે, થોડું થોડું ઉગ્યું હોય. કોયલ બોલે છે ને આપણે જઈ પછી એ બાજુ લીંબોળી ખાવા જો હોય તો. અને પાડોશી તો કાંઈ આવ્યા નથી, પણ ત્યાં જોવું છે અમારા ગરજ દુકાનના. ઓલી વખતે કહેતા હતા આવો આવો કરતા, પણ અમે ગાડીમાં બેસી ગયા હતા. તો જોવું જઈ કોઈ છે. જે આગળનું છે બધું, જ્યાં લીંબોળી છે. તો જો મેં લીંબોળી ઉતારી લીધી છે ને, લીંબોળી ખાવાની એવી મજા આવે ને, તો ચાલ મસ્ત લાગે ત્યારે પાકી ગઈ હોય ને એટલે. તો જો લીંબોળી ઉતારી લીધી છે અને હવે ખાઈ લઉં. તો જો કોક કોક છે ત્યારે તો ખરી ગયું હોય ને કેટલી બધી થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા છે. શાક સાપડી છે, જો આવું મસ્ત મસ્તનું એ અને આ બધા જમવા બે ગયા. જમી લ્યો પેલા, હું જોવું એ. આ બધા જમવા બેસી ગયા છે.
બધું કાળું જ આવશે. હું લીંબુ નાખવું છે તે નથી આવડતું તને? નાખ જાય, કેમ નખાય? આવશે હમણાં મમ્મી. કેવો એ કે મમ્મી એમ તો લીંબુ લે. હાલો જમવા. તો બધાને છા પાણી પાઈ દીધા છે ને હવે તૈયારી કરે છે. હવે ચા પાણી પી લીધા ને હવે જઈશ ઘરે. તો આવજો તમે હવે અમારી દુકાને. અને આ જો હવે અમારે બધા બે હવા માંડ્યા છે. જો દૂધીના ઠેલા ભરી લીધા છે, કોકને ભૂખ ભેગા કરે. હા.
આ અમારો સીન ઉતારો.
જો જે હું બોલીશ કે લે.
કાઈ નહીં, બ્લોક મેકજો એમ.
જો જે આ બધા કે બ્લોક મૂકજો, અમે જોઈ છીએ એમ કે. હાલો હવે આવી જશો હો.
આમ વાડીનો લઈ લો.
લે કનુમાં કે
વાડીનો લઈ લો.
વાહ.
ઘણો પરફોર્મ કરી નાખ્યો.
હા.